ધરમપુર તાલુકાના સિદુંબર ગામે છાત્રાલયમાં કામ કરતી મહિલા રસોઈ બનાવતી વેળાએ કુકર બ્લાસ્ટ થતા મહિલા દાઝી જતા સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાઈ. મળતી માહિતી અનુસાર નીલભવન શ્રી વનવાસી ઉત્કર્ષ ટ્રસ્ટ કુમાર છાત્રાલયમાં કામ કરતી કોકિલાબેન ધર્મેશભાઈ ગરાસિયા સવારે દાળ બનાવતી વખતે અચાનક કુકર બ્લાસ્ટ થતાં રસોડા ઉપરનું પતરું તૂટી ગયું હતું અને ત્યારબાદ ઘટના સ્થળે બાળકો તેમજ ટ્રસ્ટના લોકો દોડી આવ્યા હતા અને દાળ બનાવતી મહિલા કોકિલાબેનના ચહેરા પર દાળ પડતા તેઓ દાઝી ગયા હતા. ઘટનાની જાણ એકસો આઠની ટીમને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી દાઝી ગયેલ મહિલાને એકસો આઠ મારફતે ધરમપુરની સાઈનાથ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી.